છોટાઉદેપુર જિલ્લાના પાડલીયા ગામમાં એસટી બસ સેવા શરૂ, ગ્રામજનોમાં ખુશીની લહેર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાનું પાડલીયા ગામ આજરોજ ખુશીથી ઝૂમી ઉઠ્યું હતું, જ્યારે તંત્ર દ્વારા ગામમાં એસટી બસની સેવા શરૂ કરવામાં આવી છે. ખૂબ લાંબા સમયથી ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ અવરજવર માટે મુશ્કેલીનો અનુભવ કરી રહ્યા હતા, પરંતુ તંત્રએ લોકોની આ માંગણીને ધ્યાનમાં રાખી અને છેલ્લે આ બસ સેવા શરૂ કરી છે. બસ ગામમાં જ પહોંચતા ગામ લોકોએ ફૂલોના હાર પહેરાવી ડ્રાઈવર તથા કંડક્ટરોને ધામધૂમથી આવકાર્યા હતા. આખું ગામ એક જુસ્સા સાથે બસના આવકાર બસના આગમનને આવકારવા માટે થનગનતું જોવા મળ્યું હતું. ગામ લોકોએ આ બસ સેવા શરૂ થતાં તંત્રનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમારી વર્ષોની માંગણીને આજે તંત્ર દ્વારા પૂરી કરવામાં આવી છે, તે બદલ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પાડલીયા ગામમાં બસની સુવિધા કરેલ છે. બસ છોકરા માટે તકલીફ પડતી, વારંવાર રજૂઆત કરવાથી બસ અમારા ગામમાં સાંજ સવાર આવવાથી સરકાર તરફથી અમે અભિનંદન પાઠવીએ છે કે સરકારશ્રી અમારા પ્રશ્નોનો હલ કરે ને આવતા પ્રશ્નો કોઈ બી હોય તે સરકારશ્રી અમારો પ્રશ્નોનો હલ કરે એવી અમારી આશા. મારું નામ ભંતાભાઈ રાયસિંહ, ગામ ગામ પાડલીયા.
છોટાઉદેપુર તાલુકામાં પાડલીયા નામનું ગામ આવેલ, એમાંથી પાડલીયા ગામના ગ્રામજનો તકલીફ માટે સરકારશ્રીને લેખિતમાં તથા મીડિયા દ્વારા જાણ કરેલ. એમાં બસ વિભાગમાંથી છોકરાને સવારમાં લેવા અને સાંજે મૂકવા માટેની બસ આજે ચાલુ કરી છે. એટલે એ રીતે અમારા પ્રશ્નનો ધીરે ધીરે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને બધી જ સમસ્યાનો હલ કરે એવો ગ્રામજનોનો આગ્રહ છે. અને આ બસની સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે, એ રીતે કાયમ માટે ચાલુ રહેશે એ ગ્રામજનોની માંગ પૂરી કરી. મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ.